વિજાપુર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર C.J.Chavdaએ ગાંધીનગરના સેક્ટર 6 ખાતેની પ્રાથમિક શાળામાં મતદાન કર્યું છે. આપ આજે પોતાને મતદાન નહીં આપી શકો પોતાની બેઠક માટે, ગાંધીનગરમાં આપનું મતદાનની છે ત્યારે શું કહેશો?
ભારતીય જનતા પક્ષને હું મત આપીશ અને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર શ્રી અમિતભાઈ શાહ ગાંધીનગર લોકસભામાં ચૂંટણી લડી રહ્યા છે, તેમને હું મારું મત આપીશ. અને હું વિજાપુર વિધાનસભાથી પેટા ચૂંટણી લડી રહ્યો છું અને પેટા ચૂંટણીના મતદાતાઓ, ભાજપના લાખો મતદાતાઓ મને ત્યાં મત આપશે.
વિજાપુરમાં ચૂંટણી લડી રહ્યા છો, એકવાર ફરી કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા બાદ ફરીથી પેટા ચૂંટણી યોજાઈ રહી છે. જે પ્રકારનો માહોલ રહ્યો, ક્યાંક ક્ષત્રિય સમાજનો પણ વિરોધ રહ્યો અને આપને જે પ્રકારનો પ્રચાર દરમિયાન શું લાગી રહ્યું છે આજે મતદાન છે ત્યારે?
ક્ષત્રિય સમાજનો કોઈ વિરોધ રહ્યો નથી. ક્ષત્રિય નેતાઓ કેટલીક વખત એમનો જે સામાજિક પ્રશ્ન હતા એના લીધે આખા રાજ્યમાં ફરતા હતા, એટલે આપને પ્રથમ દ્રષ્ટિએ એવું લાગતું હશે, પરંતુ ક્ષત્રિય સમાજ હોય કે પટેલ સમાજ હોય કે બીજા અન્ય સમાજ હોય, એક સમાજની રીતે નહીં પણ ભારતીય જનતા પક્ષના મતદાતા તરીકે ખૂબ મોટી સંખ્યામાં મત આપવાના છે અને મતદાતાઓ વિજાપુરમાં બહુ મોટી લીડથી મને જીતાડવાના છે.
આજે આપ લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે ત્યારે આપના કેટલાક આગેવાનો પણ કહી રહ્યા હતા કે C.J.Chavda ગુજરાત સરકારના મંત્રીમંડળમાં હશે, શું કહેશો?
આગેવાનોને ગુજરાતની પ્રજા જે મારે કામ કરવાની પદ્ધતિ છે ને મારી જે કેપેસિટી છે એના અનુસંધાને ચોક્કસ અનુમોદન કરતા હોય અને એ પોતાની આશા વ્યક્ત કરતા હોય, પરંતુ પ્રધાનમંડળનું વિસ્તરણ કે પ્રધાનમંડળમાં સમાવેશ એ હાઈકમાન્ડનો પ્રશ્ન છે અને ગુજરાતની સરકાર ક્યારે બદલવી ન બદલવી, કોને ઉમેરવા ન ઉમેરવા એ કોઈ ધારાસભ્યના હાથની વસ્તુ નથી, પણ હાઈકમાન્ડ નક્કી કરતી હોય છે અને હાલ એવા કોઈ આધાર નથી.